જય માતાજી. આજે હું બનાવીશ ચોરાફળીની ચટણી. તો તેના માટે મેં એક ગ્લાસ પાણી લીધું છે. તેમાં આવી રીતે એક મોટી ચમચી ભરી અને ચણાનો લોટ લીધો. હવે તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું અને તમે લીંબુ પણ યુઝ કરી શકો, પણ બહારની ચટણીમાં લીંબુના ફૂલ હોય છે તો ટેસ્ટ સરસ આવે, એટલે આપણે થોડા લીંબુના ફૂલ એડ કરીશું. અને ગેસ આપણે ચાલુ નથી કર્યો, ત્યાં જ આપણે બધી વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. તો હવે આપણે સરસ મિક્સ કરી લીધું છે અને ગેસ ચાલુ કરી અને આપણે તેને સરસ મિક્સ કરી લઈએ. એકદમ ચણાનો લોટ કાચો ના રહે ત્યાં સુધી આપણે હલાવીશું. તો હવે આપણી ચટણી સરસ ઘાટી થવા માંડી છે આવી રીતે. તો હવે આપણે ગેસ બંધ કરી અને સહેજ વાર ઠંડી થવા દઈશું. ત્યાં સુધીમાં ચટણીમાં એડ કરવા માટેની ધાણા ફુદીનાની ચટણી પીસી લઈએ.
મિક્સરમાં.
આપણે બહુ ઘાટી નથી કરતા, આટલી રાખીશું, એ ઠંડી પડશે તો હજી વધારે ઘાટી થાય એટલે. તો હવે આપણે મિક્સરમાં પીસી લઈશું. તેના માટે ફુદીનો લીધો છે, લીલા ધાણા, લીલા મરચાં પાંચ ચારથી પાંચ નંગ લીધા છે, કારણ કે આ ચટણી તીખી હોય તો જ બહુ સરસ લાગે છે. અને અડધી ચમચી જેટલો મરીનો પાવડર. હવે બધી જ વસ્તુને સરસ એકદમ ઝીણી પીસી લઈએ. હવે આપણી ચટણી પણ સરસ પીસાઈ ગઈ છે. તો એક બાઉલમાં આપણે ધાણા, ફુદીના અને મરચાંની ચટણી લઈશું અને તેમાં આપણું બેસનવાળું આપણે જે મિશ્રણ બનાવ્યું હતું એ લઈ અને બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈએ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની આપણી green chatani બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ એકવાર જરૂર રેસીપી ટ્રાય કરજો અને તમારે આ ચટણી કેવી બની તે જરૂરથી કોમેન્ટમાં કહેજો.
આ chatani.
અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. અવનવી રેસીપી શીખવા માટે તમે અમને કોમેન્ટ કરો. જય માતાજી.